SURAT ના પાંડેસરામાં 10 વર્ષનો માસૂમ બાળક રૂમમાંથી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. હાલ આપઘાતનું કારણ અકબંધ જાણવા મળી રહ્યું છે. પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આપઘાતનું પગલું ભરનાર યશ ગુપ્તા આશાપુરી પાંડેસરાનો રહેવાસી છે. 10 વર્ષનો યશ ધોરણ 4માં અભ્યાસ કરતો હતો. યશને એક એક મોટા ભાઈ બહેન છે. પિતા લોમ્સમાં ઓપરેટર તરીકે કામ કરે છે. ગુપ્તા પરિવાર 20 વર્ષ પહેલા રોજગારીની શોધમાં આવ્યા બાદ SURAT સ્થાયી થયો છે. પરિવારે જણાવ્યું કે દુઃખદ ઘટના સમયે માતા પોતાની મોટી દીકરી સાથે અન્ય રૂમમાં કામ કરી રહ્યા હતા, જ્યારે યશ અને તેનો મોટો ભાઈ બીજા રૂમમાં મોબાઈલમાં ડીંગામસ્તી કરી રહ્યા હતા. મોટો ભાઈ રૂમની બહાર ગયા બાદ માસૂમ યશે રૂમનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. 15 મિનિટ બાદ મોટો ભાઈ યશ સાથે રમવા માટે દરવાજો ખખડાવી રહ્યો હતો. આ અવાજ સાંભળી માતા અને બહેન દોડી આવ્યા હતા. રૂમના દરવાજાના નાનકડા હોલમાંથી માતાએ રૂમમાં નજર કરતા યશના પગ લટકતા હોય તેવું દેખાયું હતું, જેને લઈ બૂમાબૂમ કરી પાડોશીઓની મદદથી દરવાજો તોડતા યશ હુક સાથે લટકી દોરી વડે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો હતો. બાદ ઘટનાની જાણ પાંડેસરા પોલીસને કરાઈ હતી. બાદ પાંડેસરા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે, પરંતુ હાલ પણ બાળકે કયા કારણસર આપઘાત કર્યો તે અકબંધ છે. પરિવાર દ્વારા મોબાઈલ જોઈ ઝઘડો કર્યા હોવાની વિગતો આપી હતી, પરંતુ પોલીસના જણાવ્યા અનુસાર હાલ કારણ છે તે અકબંધ છે અને POLICE દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
પાંડેસરા POLICE સ્ટેશનમાં ગઈકાલે એક ઘટના બની છે, જે ઘટનામાં 10 વર્ષના બાળકે આત્મહત્યા કરેલાનું બહાર આવ્યું છે. બાળક પોતે પોતાના ઘરમાં હતો અને દરવાજો અંદરથી બંધ કરી પોતાની 10 બાય 10ની રૂમમાં ખીટીએ લટકાડેલ દોરી પર પોતાનો શર્ટ લટકાવેલો અને ત્યારબાદ એ શર્ટમાં પોતાનું માથું ભરાવીને બાળકે સુસાઇડ કરેલ છે. પ્રાથમિક હકીકતમાં 10 વર્ષનો બાળક શા માટે આવું કૃત્ય કરે તે એક ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. શરૂઆતમાં તેના પિતાશ્રીએ ગઈકાલે જણાવેલ કે બંને બાળકો વચ્ચે મોબાઈલ ગેમ રમવાના બાબતે ઝઘડો થયેલાનું છે, પરંતુ POLICE ઇન્વેસ્ટિગેશનમાં તે વસ્તુ ક્યાંય ફલિત થતી નથી, કારણ કે તેની મમ્મી પાસે જે મોબાઈલ છે તેમાં કોઈ ગેમ ડાઉનલોડ નથી થઈ કે કોઈ ઇન્ટરનેટની સુવિધા નથી. પરંતુ બાળકને કોઈની સાથે કોઈ પ્રકારે ઝઘડો થયો હોય અથવા ઇન્સ્ટન્ટ કોઈ ખોટું લાગી આવતા બાળકે આ પગલું ભરેલાનું જણાય છે, પરંતુ તેનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. ફેમિલીના સભ્યો અત્યારે શોકમાં ડૂબેલ છે, જેથી વધુ પૂછપરછ થઈ શકેલ નથી અને વધારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.